આજે આપણે ફૂલ સાઇઝનું બ્લાઉઝ કટિંગ કરીને મેં રાખ્યું છે. એકદમ ફૂલ સાઇઝ છે. આ એનું મેન કાપડ છે એ ટૂંકું પડે છે અને આ ફૂલ સાઇઝ એકદમ જાડા બૈરા હતા એના માટે આ બ્લાઉઝ મેં કટિંગ કર્યું છે. અને જે હાડીનું જે મેન કાપડ છે એ ટૂંકું પડે છે. બે દીથી તો આમાં મથું છું કે આને કઈ રીતના હું સેટિંગ કરું અને આ મેન કાપડ ટૂંકું પડે છે, ગમે એટલા હાંધા કરું તો એ ભેગું નથી થતું. એટલે જો આ મેં આપણે આ રીતના પહેલાં કાયમ કાપતા હોય, કટિંગ કરતા હોય, આ રીતનું જ આપણે ગોઠવીને કટિંગ કરવી છે બ્લાઉઝને. જે ફૂલ સાઇઝનું બ્લાઉઝ હતું એને હું કટિંગ કર્યું છે અસ્તર. અને હવે આ કટોરી પણ ગોઠવી દીધી છે અને બાયું તો આ રીતની બે સાઈડમાં ટૂંકી જ પડે છે, એને પણ હાંધા કરવા પડે. અને એકેય બાજુ ગોઠવું તો એ આ તો પટ્ટા રહી જ ગયા, એને પણ હાંધા કરવા પડે એવું છે. અને તોય તે કટોરી તે ઉપરા સાપરી સડી જાય છે બાયુની ઉપર, એટલે એકેય બાજુ સેટિંગ આવતું નથી. હવે આને આપણે કે રીતનું ગોઠવવી, બે દીથી તો આ ગોઠવીને વિચાર કરું છું. પછી મને એક વિચાર આવ્યો કે આ બધા કટકા હું પાછા ભેગા કરી લઉં છું. અને જે આ મેન કાપડ છે એને આ રીતની બે ધડીવાળું કાપડ છે, એ ધડીવાળું જ કાપડ બે આવી રીતના ભેગું કરી લઈશું આપણે, તો બ્લાઉઝ થઈ જશે. મારે તો ફૂલ સાઇઝનું બ્લાઉઝ હતું તોય તે આ ટૂંકું મેન કાપડ છે એ ટૂંકું પડે છે, તે આ રીતનું મેં બ્લાઉઝ કરી નાખ્યું છે. આ રીતનું તમે પણ ગોઠવશો તો તમારે પણ ગમે એટલું મેન કાપડ ટૂંકું પડશે અને ફૂલ સાઇઝનું બ્લાઉઝ હોય છે તોય પણ આ આ રીતનું ગોઠવીને થઈ જશે. આ રીતનું મેં પાછળનો ભાગ છે એ અહીંયા ગોઠવી દીધો છે. જે આપણે વાળ્યું છે બ્લાઉઝને એ પાછળના હરખા શેડા બધા કરી નાખશું, જેથી ટૂંકું બ્લાઉઝ છે એટલે બહુ વધારાનું કાપડ તો નહીં બચે, પણ અડો અડ મેકીને પણ આ બ્લાઉઝ કટિંગ થઈ જાય છે. કસો કસે મૂકી દીધું છે, ઉપરા સાપરી સડાયું નથી આપણે. અને ઓલી બાજુ આપણે મૂકતા તારે તો બધા કટકા ઉપરા સાપરી મૂકતી હતી તોય તે ભેગું નહોતું થતું. હવે આ આપણે બાયું લઈ લીધી છે, બાયુને પણ ક્યાંય હાંધા નહીં આવે. આ રીતની આપણે અહીંયા ધારું જે કોર છે એ કોરે જ તે આ બાયુને આમ ગોઠવી દેવાની છે. અને આ જે નીચેના પટ્ટા છે એને અહીંયા ગોઠવી દેવાના છે. સહેજે મેન કાપડની જગ્યા રહેતી નથી, પણ ઉપરા સાપરી પણ નથી ચડતું. એકદમ ગુલાબી કાપડ છે એટલે ગુલાબી કલરનો કલર છે તે દેખાતું નથી, પણ આ રીતનું ગોઠવી દેવાનું છે. કાપડ એકાબીજી ઉપર નથી ચડતું એટલે હાલી જશે. આ રીતનું મારે ગોઠવાઈ ગયું છે, અડો અડ બધા કટકા ગોઠવાઈ ગયા છે, એટલે હવે કંઈ જગ્યા તો રહી નથી. પણ હવે આ એક નીચેનો પટ્ટો હતો એ મેં લઈ લીધો છે, કેમ કે કાપવાની જગ્યા નથી, એટલે આ રીતનું કટિંગ કરી નાખું હું બ્લાઉઝને. પણ આ રીતનું મારે બ્લાઉઝને કટિંગ કરીને થઈ ગયું ખરા. બ્લાઉઝ સરસ મજાનું કટિંગ થઈ ગયું છે. મારે બહુ જ ટૂંકું પડતું હતું, પણ હવે આ રીતના આ પટ્ટાની જે જગ્યા હતી એની મુકાઈ ગઈ છે. આ રીતનું બ્લાઉઝ મેં કટિંગ કરી નાખ્યું છે. આ રીતનું તમે ગોઠવશો તો ગમે એટલું ટૂંકું હશે તો એ પણ થઈ જશે. જો આ પટ્ટાની જગ્યા, પટ્ટા મેં ઉપાડીને લઈ લીધા હતા. હવે આપણું આખું બ્લાઉઝ.